મેં ઉલટી કરેલું છે અને ઓલો પાલો મોગોટું છે. આ છે અડદની ક્વોલિટી. રામ રામ બધા ખેડૂત મિત્રોને. આજે આપણે કોઈ પણ કંપનીના થ્રેસરમાં અડદનું સેટિંગ બતાવશું, જે અડદ, મગ, મઠ બધાયમાં લાગુ પડશે. તમારે કોઈ પણ કંપનીનું જે મલ્ટીક્રોપ થ્રેસર હોય, જેમ કે ત્રણ ફૂલીવાળું, બે સાફ્ટિંગવાળું, ત્રણ સાફ્ટિંગવાળામાં લાગુ પડશે આ સેટિંગ. અત્યારે જે માર્કેટમાં નવા જે વિશ્વકર્મા, માલવાના અધર કંપનીના છે, જે આપણે કહીએ તો ઓલા ડારા ઉડાડે, જેમાં ખાલી ટૂંકમાં કઠોળના પાકે. પણ આ જે મલ્ટીક્રોપ થ્રેસર, આમાં ધાણા, જીરું ને અજમાને કઠોળ, સોરી, મગ, અડદ ને બધું નીકળી જાય. તો તમને પ્રોપર વિડીયોમાં માહિતી આપું કે હું કેવી રીતે ચલાવું છું. છેલ્લા ત્રણ વર્ષથી આપણે નટરાજને, પરમમાં બીજા થ્રેસર ચલાવીએ તો હું કેવી રીતે હાંકું. છેલ્લા ત્રણ વર્ષથી આપણે ચોરી, મગ, અડદના તમે વિડીયા જોતા જ હોઈશો. તો ઘણા મિત્રો કોમેન્ટ કરે છે કે કેવી રીતે ચલાવો. ઘણા બધા મિત્રો તો ધાણા જીરું હાંકીને થ્રેસર મૂકી દે છે, કારણ કે સોરી મગને કાઢવા બહુ જ અઘરા હોય. ઘણા મિત્રો ટ્રેક્ટર ફેરવી ફેરવીને, ટ્રેક્ટર મસળી મસળીને મગને અડદને કાઢતા હોય. તો આપણે ડાયરેક્ટ કાઢીએ તો કેવી રીતે કાઢીએ, તમે પ્રોપર વિડીયો લાસ્ટ સુધી જોડો તો જોડાયેલ રહેજો, તો તમને પ્રોપર ખબર પડી જશે. આપણે આ પરમનું થ્રેસર છે, તમને પહેલેથી બધું કહી દઈએ. અહીંયા હવાનું સેટિંગ છે, આ મોટી ફૂલીમાં રાખવાનું. તમારે જો નટરાજનું હોય તો તમારે જે ધાણાથી મોટી ફૂલી ને આપણે જીરાથી વચ્ચેની જે ફૂલી છે એમાં તમારે આવી છે પ્રોપર સેટિંગ. અહીંયાથી હવા તો આમાં ત્રણ સ્પીડ આપેલી છે. ને આપણે ફૂલીનું સેટિંગ કહીએ તો આ આ છે નાની ફૂલી ધાણાની, આ છે મોટી ફૂલી જીરાની. તમારે મીડિયમ સ્પીડમાં રાખવાનું, જે બંને બાજુ ફૂલી સેમ હોય તેવી સ્પીડમાં રાખવાની. જેમ કે આપણે મગફળી થ્રેસરમાં સામે સામે બાજુ ફૂલીની સાઇઝ સેમ જ હોય છે, અને આ ધાણા જીરામાં ઉલટું હોય છે, એક બાજુ નાની હોય છે ને એક બાજુ મોટી હોય છે. તો તમારે મીડિયમ સ્પીડમાં રાખવાનું, જેમ કે બહુ સ્પીડ વધારે નહીં, બહુ જ ઓછી નહીં. કઠોળમાં વધારે એમાં મજા આવશે. ઘણા મિત્રો ધાણાની ફૂલીમાં હાકે છે તો એમાં ઓર બથે ઓર બહુ જ નહોતો પાડતો, એવરેજ નહોતા આવતી. આપણે કલાકે બે એક વીઘા ત્રણ વીઘા કાઢતા હોય તો એમાં વીઘો દોઢ વીઘો માન નીકળે. અત્યારે તો તમારે ત્રણ ફૂલીનું થ્રેસર હોય એમાં સેટિંગ લાગુ પડશે. ઘણા મિત્રો આમાં ચલાવે છે, તો તમારે થોડું ઘણું અથવા તો ઘરનું હોય તો હાલે. જો તમારે પ્રોપર કાયમી ભાડા કરવા ને તમારે હાંકવી હોય તો તમારે ત્રણ ફૂલીવાળું થ્રેસર જોઈએ ને ત્રણ ચારડા ત્રણ ચારણાવાળું થ્રેસર. તો હવે આપણે ટોકરીની સ્પીડ તો અહીંયાથી આ જેમ નાની ફૂલી થતી જાય એમ વધતી જાય ને જેમ મોટી થતી જાય એમ ઘટતી જાય. તમારે નટરાજનું થ્રેસર હોય તો તેમાં દસની ફૂલી ચડાવી શકો છો. અને જો તમારે ધીરો લેવો હોય અથવા તો તમારે ટ્રેક્ટર નાનું હોય તો બારની ફૂલી રાખી શકો, તમને અનુકૂળ હોય એ રીતનું. તમને લગભગ બે ફૂલી આપેલી અહીંયા એક્સ્ટ્રા, એમાં તમે ફેરફાર તમારી રીતના કરી શકો છો. આપણે આપણે પરમ થ્રેસરમાં કોઈ પણ ખાલી પટ્ટી જ ચેન્જ કરવાની છે, કોઈ પણ ફૂલી બદલાવવાની નથી. આ હે ટોકરીની સ્પીડ આપણે અત્યારે તો ધીમી રાખેલી છે, કારણ કે ટોકરી છ ફૂટની મોટી આવે છે. આ છે એનું વરમ, આપણે જે કહીએ જે લીલા ડૂચા ઓકતું જાય. આ બાજુ જે બારી છે એને ખોલ નાખવાની ને અહીંયાથી એક બીજી એક્સ્ટ્રા આવે, જે આમાં ટોકરીમાં આપણે પાછું ઓરાવવું હોય તો ઓરાય, પણ આપણે નાના કચરો બધો બહાર જ પડવા દઈશું. આ હે પરમ થ્રેસરનું બે હજાર પચીસના મોડલમાં જે સુધારો કરેલો છે, આ વરમ આપેલું છે. જેમ કે ઠાર ઝાકર હોય અથવા તો કોઈ બહુ લીલું હોય તો આપણે વરમને ચાલુ કરીએ તો બીજો વધારાનો કચરો આ બાજુ નીકળતો જાય, દાણા ન આવે. અને દાણા આવે, અહીંયા જે દાણા આવે ત્યાં ડાયરેક્ટ આપણે એલિવેટરમાંથી સુપડીમાં વૈયા જાય. ત્યાં એક ઊભું પતરું ફિટ થાય છે. અહીંયાથી તમને વરમની સ્પીડ પણ બતાવી દઉં. આ આમાં વરમની સ્પીડ વધારે હોય છે ને આમાં ધીમી હોય છે, તો તમારે કેવું લીલું હોય કેવું છે એ પ્રમાણે રાખવું. આપણે સવાર સવારમાં ચણાને કાઢતા હોય તો આપણે વધારે વધારે સ્પીડમાં રાખી શકો છો. જેમ કે બહુ જ તડકો ન હોય, મીડિયમ મીડિયમ થોડા થોડા લીલા હોય, કટર જારીમાં ન ગુડકે તો ધીમી સ્પીડ રાખી શકો છો. અહીંયાથી અહીંયા એક્સ્ટ્રા ફૂલી આપેલી છે, એમાં ધીમે સ્પીડ થશે ને જે જીરાની પટ્ટીમાં ચડાવશો એટલે ફૂલ સ્પીડ થશે. ને અહીંયા એક્સ્ટ્રા આપણે જે જીરાના પટ્ટા ચડાવીએ ત્યારે તો ઓટોમેટિક આખા કેનેક ડ્રમમાં જો વધારે સ્પીડમાં ફરશે એટલે ઓલું ફરશે. જે તમારે સવાર સવાર વહેલી સવારમાં હાંકવું હોય થ્રેસરને તો જે વરમ ચાલુ કરવી પડશે, કારણ કે બહુ જ લીલું હોય ને ઝાકળ આવેલું હોય તો કટર જારીમાંથી નહીં ગુડકે હગે એવા માટે. ને નટરાજ થ્રેસરમાં સામેની બાજુ બારી આપેલી હોય છે, જે આપણે ઓરતા હોય એની સામેની બાજુ નાથી બહુ જ ટ્રેક્ટર દબાતું અથવા તો આપણે ડૂચો હલવાઈ ગયો હોય તો ઘણીવાર આપણે જ્યારે ગલો મૂકતા હોય થ્રેસરની બાજુમાં ત્યારે એ બારી ખોલ નાખવી, ત્યાં જે જ્યારે બારીમાં અટકાણા હોય જે કટર જારીમાં ડૂચો તે નીકળી જાય. હવે વાત કરીએ કટર જારીની, તો કટર જારી જે કંપની આપે છે આપણે સાત એમએમ ને એક બાજરાની ચાર એમએમ ને એવી રીતે સમથિંગ તમે જે પાક કયો એના મુજબ આપણે ત્રણથી ચાર કટર જારી આપે તો આપણે એક એક્સ્ટ્રા કટર જારી બનાવી લેવી. અથવા તો કંપનીમાં કહેવું કે ભાઈ મારે એક આપણે નવ એમએમ આવે, સાત એમએમ આવે, અલગ અલગ, અથવા તો પરમ થ્રેસર અહીં તો સળિયાનો માપી હે, જો નટરાજ થ્રેસર હે તો એમએમનો માપી હે. તો આપણે એક કારીગર મેળા અથવા તો કંપનીમાં સ્પેશિયલ લીલું કાઢવાની કટર જારી બનાવે બનાવેલી, તમારો એરિયો કેવો છે, ઠાર ઝાકર કેવો છે ને તમારી બાજુ કેવા પાકનું વાવેતર હોય એ પ્રમાણે કટર જારી બનાવી આપણે બીજા પાકમાં ઉપયોગ લઈ શકે. અમારી બાજુ જો મગ ચોરીના ને અડદના ને મઠના વાવેતર થતા હોય તો આપણે પ્રોપર કટર જારી કંપનીમાં બનાવેલી ને મિસ્ત્રી મેરા જે લુહાર મેરા બનાવેલી છે. તો એક આપણે કટર જારી બાર એમએમ બનાવેલી છે, એક ચૌદ એમએમ છે ને તમે છેલ્લેમાં છેલ્લું અઢાર એમએમથી અથવા તો એક ઇંચ પચીસ એમએમ બનાવી શકો. પચીસ એમએમમાં તમારે ઓર વધારે લઈ લેશે અને ચારણા સલકાશે અથવા તો સિંગ આવવાની પ્રોબ્લેમ લીહે તો તમે અઢાર એમએમથી ચૌદ એમએમ અથવા તો બાર એમએમ બનાવી શકો છો. આપણે પરમ થ્રેસરમાં બાજરાની કે જ્યારે કટર જ્યારે કેન્સલ કરાવીને આપણે બાર એમએમ બનાવેલી છે. નટરાજ થ્રેસરમાં તો આપણે ચૌદ એમએમથી અઢાર એમએમની કટર જારી બનાવેલી છે એક્સ્ટ્રા લુહાર મેરા, કારણ કે આપણે પહેલાં ખબર નથી કે લીલા પાક કાઢવાના થાય ને આપણે કઈ કંપનીમાંથી કઈ કઈ કટર જારી આવે, એટલે આપણે મોરથી આઈડિયો હતો. તો પરમ થ્રેસરમાં તો આપણે ચાર કટર જારી આવે તો એક કટર જારીને કેન્સલ કરાવીને મોટી કટર જારી લીલો પાક કાઢવા આપણે લખાવેલી છે. તો ઘણા બધા મિત્રો કહેશે કે આપણે સુકાઈ ગયેલ પાક આવે ત્યારે હું વારે ઘડીએ આપણે કટર જારી ચેન્જ કરવી, કારણ કે અમુક ખેડૂત મિત્રોને સુકાઈ ગયેલ હોય જે પાંચથી સાત દિવસ સુકાવા દે, અમુક ખેડૂત મિત્રો વરસાદને ટાઈમ હોય તો બે ત્રણ દિવસમાં કાઢી નાખે. તો તમારે જો નવું થ્રેસર અહીં છે પણ નટરાજનું પરમનું શક્તિમાનનું, તો અહીંયા દાબના પડદા આપેલા હશે. અહીંયા આઠાનીનો સિંગલ બોલ આવે છે આ બાજુ, જે બંને બાજુ અડધા અડધા ફૂટના પડદા આવે છે ને નટરાજ થ્રેસરમાં સ આનીના બોલ આવે છે, જે તમે ટાઈટ કરો એટલે કટર જારીનો પહોળાઈ ગાળો ઘટતો જાય એટલે કટિંગ ઝીણું થાય. અથવા તો તમે એક બીજું સેટિંગ કરી શકો છો. આ જે કટર જારી પરમ થ્રેસરમાં ઉપર નીચે કરવાનું હોય, જેમ તમે કટર જારી નીચે લી હોય એમ કટિંગ ઝીણું થાય, જેમ કટર જારી ઉપર લેશો એમ કટિંગ મોટું થાય. જનરલી આપણે એક બાકસના ખોખા જેટલું અંતર રાખવું તો તમારે એ પ્રોપર માપ છે, જે વારે ઘડીએ ઊંચી ના કરવી, એક બાકસના ખોખા જેટલું છે. ને આપણે ચારણાની વાત કરીએ તો ને તમારે જો બે ચારણાવાળું થ્રેસર હોય તો વધારે પડતું રિઝલ્ટ તો ત્રણ ચારણાવાળા થ્રેસરમાં મળશે, કારણ કે એમાં વચ્ચેનો ચારણો કાઢી નાખવો અને બે ચારણ રાખવો, અંતર વસારે. જો આપણે આ ઊભા ડઠા હલવાઈ જાય, જે ચારણામાં ઊભા ડસા ખૂસી જાય, કારણ કે કટિંગ કટર જ્યારે મોટી હોય એટલે કટિંગ મોટું કરે, તો જે અહીંયા આપણો ફેન હોય, જે ચુસ્કી ફેન જે આ કચરો ઉપાડતો હોય ત્યાં ઊભા ડઠા હલવાઈ જાય એટલે નીચેના ચારણા મળે જાય, એટલે ચારણો ભળાવવાની શક્યતા રહે. અથવા તો તમારે વારે ઘડીએ તવેથો મારવો, અથવા તો બરોબર પરફેક્ટ દાણો ન ઉપડે અને બધો જ કચરો ઉપડતો હોય પડદા પડદાનું સેટિંગ રાખવું. આપણે જે આ મેઇન પડદો છે તેને ઉપરની બાજુ રાખેલો હોય ને બાકી બધા પડદાને વચ્ચે છે. ને જે પર આપણે નટરાજ થ્રેસરમાં છે આપણે જે હેન્ડલ આવે તેને હાવ થ્રેસરની બાજુ રાખવું, બહારની બાજુ ન રાખવું. તેમાં એક એક બે ત્રણ તરીકેને આપણે ખાના આપેલા છે, તેમાં તમારે સૌથી થ્રેસરની બાજુ જ રાખવું. ને અહીંયા આપણે જે આપેલું છે તે વચ્ચે છે જે પડદો હોય, આપણે પ્રોપર પડદાનું સેટિંગ કરવું, બધા જ પડદા વચ્ચે છે ને આપણે કોઈ પણ વધઘટ હવાનું કરવું હોય તો ચારે બાજુ આપણે બારી આપેલી હોય છે આ ફેનની ચારે બાજુ, તેમાં તમે હવાનું સેટિંગ કરી શકો છો. કારણ કે આપણે જે કંપનીનું મેચ થઈ જાય, જે વાંથી આપણે કઠોળના સેટિંગમાં નાખી દઈએ ને અહીંયાથી આપણે કઠોળના સેટિંગમાં નાખી દઈએ એટલે કોઈ પણ જાતનો દાણો નથી ઉપાડતો, પરફેક્ટ હવાનું પરફેક્ટ સેટિંગ થઈ જાય છે. તમારે વધારાનું કોઈ પણ સેટિંગ નથી. આ જે પરમ થ્રેસર છે તમારે જો સુકેલા કાઢવા હોય તો એમાં કંપની તો કટર જારી સિત્તેરથી બોતેર સરિયાનું કહે ને, જો તમારે નટરાજ થ્રેસર હોય તો કંપની દસ એમએમનું કહેશે, પણ જો તમારે લીલા હોય તો કટર જારી મોટી રાખવી. સારણા તો સેમ જ હાલશે, જે ઉપરનો છ નંબર ને નીચેનો સાડા પાંચ નંબર, અથવા તો તમે એકાદો તમારે એરિયા મુજબ, તમારા પાક મુજબ, પાક નબળો હોય તો એકાદો ક્રમ નીચો પણ રાખી શકો. જો બહુ જ પકવેલો હોય ને બહુ જ સારો હોય વલ, જે બહુ જ ઉતારો હોય તો તમારે એક ક્રમ મોટો પણ રાખી શકો. આ ચારણાની વાત કરીએ તો સાડા પાંચ નંબર, જો તમે મગ હોય તો પાંચ નંબર પર રાખી શકો. અને જો બહુ જ ઉતારો ને બહુ જ આ તમારે ચારણા આ તો મોટી પહોળાઈવાળા છે ને, જો ટૂંકો ચારણ હોય તો તમે છ નંબર રાખી શકો. અને આપણે રેતીને જાળીને ચારણાની વાત કરીએ તો બે નંબર અઢી નંબર ચાલે, એમાંથી બધે કચરો ને ધૂળ નીકળી જાય. બે બે નંબર અઢી નંબર ચાલે. ને આપણે પરમ થ્રેસરમાં જે મેન પંખાને હવાનું સેટિંગ અહીંયા છે એને તમારે સમથિંગ વચ્ચે રાખવું, તમારી રીતે એડજસ્ટ કરીને. આ સુપડીમાં પણ જે આ સુપડું હોય તેને વચ્ચે રાખવું અને આની જે હવાનો ફ્લો જતો હોય એ પણ વચ્ચે રાખવો તો બરોબર સાફ થઈ જાય. અને આપણે જે ચુસ્કી ફેન છે તો તમારે ડાખરા આપણે આમાં દાણા ન આવતા હોય તો પૂરેપૂરું નીચું રાખવું, અથવા તો કોક કોક સિંગ આવતી હોય તો ડાખરા બધા ઉપડી જાય ને સિંગ ના ઉપડે એવી રીતે હવાનું સેટિંગ રાખવું. અહીંયા ચુસ્કી ફેન ને નટરાજમાં પાછળ ચુસ્કી ફેન આવશે. ચુસ્કી ફેનમાં પણ એડજસ્ટ કરવાનું આપેલું છે, આપણે નટરાજ થ્રેસરમાં આપે છે. અહીંયાથી તમે ઉપર નીચે કરી શકો છો અને આમ નટરાજ થ્રેસરમાં છે. હવે બીજી ખાસ વાત કરીએ કે જો આપણે કઠોરમાં હાંકતા હોય, આપણે વધારે આપણું ટ્રેક્ટર દબાતું હોય અથવા તો આપણે વધારે આરપીએમ ઉપર હાંકતા હોય તો તમારે જો તમારા ફાડા થતા હોય તો અહીંયા જે ફૂલી આપેલી હોય તેનો ધીમી ગતિ કરવી, કારણ કે આની ગતિ આપણે આપણે પંખાના સેટિંગ ઉપર આપેલું છે. આમ તો કોઈ નોર્મલી વાંધો નથી, પણ આપણે જે હાઈ હાઈ આરપીએમ ઉપર હાંકીએ, વધારે આરપીએમ ઉપર, તો આ ફૂલીની સ્પીડ વધારે હોવાને કારણે અમુક ટકા ફાડા કરે, કારણ કે લાગત પાકમાં નથી, ક્યારેક અમુક પોઝિશનમાં થાય છે. તમારે નટરાજ થ્રેસરમાં તો વાટકાવાળું નહીં પણ પટ્ટાવાળું થ્રેસર છે, એ ધાણામાં ફાડા કરે ને જે આ વાટકાવાળું છે એ કઠોળના પાકમાં ફાડું કરે અમુક ટકા. આમ તમને એમ નહીં દેખા દેખા હે તમને એમ પ્રોપર ફાડા નહીં, આપણે ટેલર અથવા બાસ્કામાં એમ નહીં ખબર પડશે. જે આ પાટલો ફિટ કરીને અહીંયા નીચે ફિટ હોય તો તમે જેસો છેલ્લે પૂરું થાય ખરું તાર જોશો તો એમાં ભૂકી જ હોય છે, કારણ કે આ વાટકામાં ભટકાતા હોય અમુક ટકા ફાડું કરે. ને નટરાજ થ્રેસરની વાત કરીએ તો એમાં પટ્ટાવાળું આવે, એ પટ્ટાવાળું કઠોળના પાકમાં ફાડા નથી કરતું, એ ધાણામાં અમુક ટકા દબાવે એટલે એ અમુક ટકા ધાણાનું ફાડું કરે. તો બીજી વાત કરીએ તો આપણે ચારણાની ચાલ વિશે અમુક મિત્રોને ખબર નથી, એ અહીંયાથી ચારણાની ચાલ એડજસ્ટ કરતા હોય છે. તો તમારે અહીંયા ઉથમાં આટાનો બોલ આવે છે, ત્યાંથી ચાલ એડજસ્ટ કરવી. અને જો ચાલ ધીમી હોય તો તમારે અહીંયા સંતરીને વચ્ચે કરી નાખવી, જે ચારણાની સ્પીડ હોય પણ મેન્ટેન થાય ને ઝટકો લાંબો મારવી જોઈએ. જેમ કે આપણે ધાણામાં ઝટકો લાંબો રાખીએ તો એવી સ્પીડ રાખવી. અમુક મિત્રો ટૂંકી રાખે તો ન્યાન ન્યાન ચારણો આઘા પાછો થાય. ચારણાની સ્પીડ વધારે હોય પણ ઝટકો લાંબો ના કરે. જેમથી આપણે વધારે ઓવર કરીએ તો જે વધારાના ડાખરા હોય, આ ઝટકો લાંબો હોય તો વધારાના ડાખરા બહાર આવતા રહીએ, સુપડીમાં ભરાય નહીં. ને પરમ થ્રેસરમાં તો આપણે ચારણાની પણ ચાલ એડજસ્ટ કરી શકીએ. આપણે અહીંયા વધારે સ્પીડમાં રાખેલું હોય, જો તમારે સ્પીડ ઘટાડવી હોય તો મોટી ફૂલીમાં રાખો ને સ્પીડ વધારવાની હોય તો નાની ફૂલીમાં રાખો. ચારણાની પણ બે સ્પીડ આપેલી છે. અને એક બીજી ખાસ વાત નોંધ કરી લેજો કે જ્યારે આપણે ટ્રેક્ટરની સ્પીડ બાર આરપીએમ સુધી હોય કે ચારણાની ચાલ મોટી હોય, જ્યારે ટ્રેક્ટરની સ્પીડ કોઈ પણ પાકમાં બાર આરપીએમ તેર આરપીએમથી વધારે રાખવી પડે તો ચારણાની ચાલ નાની કરવી, નકર તૂટવાની શક્યતા હોય છે. જ્યાં આપણે વધારે આરપીએમ ઉપર હાંકીએ તો સંતરીને વચ્ચે બાજુ લઈ લેવી, ચાલને નાની કરવી. જો આપણે લાંબો ઝટકો હોય ધાણામાં જેવો રાખીએ તો તૂટવાની શક્યતા એ રહે, કારણ કે વધારે આરપીએમ ઉપર ચારણાને લોડિંગ પડે, ન્યાન ન્યાન ન ઓલું થાય. એટલે તો તમારે મેન્ટેન ચાલ રાખવી અથવા તો બારથી તેર આરપીએમ રાખવા જે કંપનીના કીધેલા હોય ને તમારે થ્રેસરમાં મેચિંગ હોય. જ્યારે તમને ખબર પડી જાય અટકરે કે આપણે એટલા આરપીએમ ઉપર બરોબર પ્રોપર ચારણું હલે છે અને હવાનું એડજસ્ટ છે, ત્યાં તમારે બારથી તેર આરપીએમનું એડજસ્ટ કરી લેવું. ને આ હે પરમ કંપની વિસનગર ઉમતા ખેલ રોડ ઉપર. તમે નંબર not કરી શકો છો. તમારે કોઈ પણ જાતનું કામકાજ હોય થ્રેસરને લગતું, થ્રેસર થ્રેસરના સેટિંગ વિશેનું અથવા તો થ્રેસર તમારે નવું લેવાનું હોય તો કંપનીનો કોન્ટેક્ટ નંબર કરી શકો છો, ડિસ્પ્લે ઉપર હે નંબર. ને હું તમને આ ચા પરમ થ્રેસર ચાલુ અડદમાં ચાલે તે અને પાછળથી ક્લિપ ઉમેરી દઈશ, તો તમે જોઈ લેજો. આપણે અડદ કાઢીને જ આવ્યા. અને આપણે અહીંયા ગમે ટ્રેક્ટરના ઉપર ચાલે. આપણે ન્યૂ હોલેન્ડ સારણ ત્રીસ ત્રીસ ઓગણચાલીસ એસપીમાં હાંકીએ, ન્યૂ હોલેન્ડ પંચાવન દસ પચાસ એસપી પંચાવન એસપીમાં હાંકીએ અને ત્રણસો એંસી ચુમ્માલીસ એસપીમાં સુપર પાવરમાં પણ ચાલે. ગમે આપણે નટરાજ પરમ ગમે થ્રેસર, તમારે સ્પીડ જેવી રીતે હોય આઈસરની વધારે હોય તો તમારે દસ દસથી અગિયાર આરપીએમ રાખવા. જેમ કે ન્યૂ હોલેન્ડની થોડીક ઉણા કરતાં ઓછી હોય તો તમારે બાર સાડા બાર આરપીએમ રાખવા પાક પ્રમાણે, સેટિંગ પ્રમાણે. પછી તમે ચારણાની ચાલ કેવી છે, કેવી રીતે સેટિંગ છે એ તમારે ઉપર. જ્યારે તમે નવું થ્રેસર લ્યો ત્યારે કંપની તમને કહે કે તમારા કેટલા આરપીએમ શું થાય, તમારા ટ્રેક્ટરનો મીટરનો ફોટો માગે અને કયું ટ્રેક્ટર છે ને પૂરી ડિટેલ માગે. ન્યૂ હોલેન્ડનું જે આપણે ગેરબોક્સ હોય એ પ્રમાણે કંપની આપે, કારણ કે અલગ અલગ કંપનીમાં અલગ અલગ આટા હોય છે, સોનાલિકા અને સૌરાજને. તો તમે કંપની ટ્રેક્ટરો પૂછીને અઢાર સત્યાવીસને એવી રીતે સમથિંગ ગેરબોક્સ આપે. ને પ્રોપર તમારે ખાસ બીજો વીડિયો કહેવાનો જ હોય છે, જે કોમેન્ટ કરી નાખજો તો પરમ થ્રેસરના અથવા તો નટરાજ થ્રેસરના તમારે કોઈ પણ ખેડૂત મિત્રોને પરમ થ્રેસરના અથવા તો નટરાજ થ્રેસરના વીડિયો જોવા હોય તો આપણે ટોટલી પાકમાં હાકેલું છે, તો આપણે ઇન્સ્ટાગ્રામ આઈડી Sanjaykeshvala નામની આઈડીમાં છે. અને જો તમને આઈડી ન મળે તો આ યુટ્યુબ ચેનલમાં જે તમે અબાઉટ સેક્શનમાં જજો, ત્યાંથી ઇન્સ્ટાગ્રામ આઈડીને ખોલી લેજો. અને આ જે તમે ઇન્સ્ટાગ્રામ આઈડી ખોલશો, ઘણા બધા મિત્રો કહેશે કે એમાં ટોટલી પ્રકારની ફૂકણીના વિડીયા નથી. તો આપણે જે રીલ આવે, તમે રીલ જોશો એટલે એમાં રીલમાં કોલેબરેશન કરેલું છે. આપણે પાંચે પાંચ આઈડી એમાં છે, તો તમે નાથી Sanjay Keshvala નામની આપણે ઉપર તમને રીલ તો આપણે હજાર બારસો પંદરસો બનાવેલી છે, તો એમાં તમે વિડીયા ગોતવામાં વાર લાગે છો. મેં તમને ઉપર હાઇલાઇટમાં પરમ થ્રેસર નટરાજ થ્રેસર કરીને તમને બધા પ્રોપર વિડીયા બનાવેલા છે કે આ નટરાજ થ્રેસર એમાં એમાં ટોટલ એક પ્રકારના નટરાજ થ્રેસરના વિડીયા અહીંયા ચણા, ધાણા, આપણે જીરું, જે આપણે ડેઇલી લાઈફ ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી અપલોડ કરીએ તો એમાં આપણે હાઇલાઇટમાં આપણે જે હિસ્ટ્રી હિસ્ટ્રી કરીએ એમાં આપણે ટોટલ એક વીડિયો અપલોડ કરેલા છે. તો ખાસ મિત્રોને કોઈને લેવાનું હોય અથવા તો કોઈને જોવા હોય તો આપણે ઇન્સ્ટાગ્રામમાં ઉપર હાઇલાઇટ કરેલા છે, એમાં ટોટલ એક પ્રકારના વીડિયો છે. અને તમને ન મળે તો હું તમને આ જે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપણી ઇન્સ્ટાગ્રામ આઈડીને મેન્શન કરી દઈશ. આપણે ચારથી પાંચ ઇન્સ્ટાગ્રામ આઈડી છે ને ચારથી પાંચ ફેસબુક ચેનલ છે, તો તમને Sanjay Keshvala લખતો મળી જશે. અથવા તો મેં કીધું એમ રીલનું આપણે કોલેબ્રેશન કરેલું હોય એમાં પાંચ આઈડી છે, એ બધી આપણી જ છે. તમારે કોઈ મિત્રોને જો પરમનું અથવા તો નટરાજનું થ્રેસર લેવાનું હોય તો મને કોમેન્ટ કરી દેજો, તો તમારે કંપનીમાં ધક્કો ન થાય અને હું પ્રોપર વીડિયો બનાવી દઈશ કે તમારે આની સિસ્ટમ કેવી છે, આ કયા કયા પાકમાં કેવું કેવું રિઝલ્ટ છે. આપણે બધા પ્રોપર છેલ્લા ત્રણ ચાર વર્ષથી ચલાવીએ, ખાસ કરીને પરમ ને નટરાજ છેલ્લા ત્રણેક વર્ષથી ચલાવું છું, તો કેવીક મજા આવે છે ને કેવા પાકમાં કેવું કેવું રિઝલ્ટ છે ને તમારે કઈ કઈ કટર જારી મગવી ને કંપનીમાં શું શું ફેરફાર કરીને કેવું, કારણ કે બધાનો એરિયો અલગ અલગ હોય છે, બધાનું વાતાવરણ અલગ અલગ હોય છે. અને તમને એમાં કંપનીમાં તમે કહો કે આપણે ભાઈ એડા કાઢવાનું આ પટ્ટા જોઈએ અથવા તો કહે કે ભાઈ આ કટર જારી જોઈએ, તો હું તમને પ્રોપર માહિતી આપું. તો આપણા નંબર આપણે અબાઉટ સેક્શનમાં છે, અથવા તો તમે કોમેન્ટ કરી, જાજી કોમેન્ટ આવશે તો આપણે પરમ થ્રેસર ને નટરાજ થ્રેસરનો પ્રોપર વીડિયો બનાવી દેશું. જો કોઈને મિત્રોને વિસનગર ચારસો પાંચસો કિલોમીટર દૂર ના જવું હોય તો આપણો વીડિયો જોઈને કંપનીમાં બુકિંગ કરાવી શકે છે. તમે માત્ર પચીસથી ત્રીસ હજાર દઈને કંપનીમાં બુકિંગ કરાવી શકો છો અને આપણે પ્રોપર તમને અહીંયા ને અહીંયા બધું સમજાઈ જાય, પૂરેપૂરી વિગત સાથેનો એક વીડિયો બનાવી દેશું, એ જે જેવી કોમેન્ટ ઉપર આધારીએ, કારણ કે આની કેવી સિસ્ટમ છે, કેવા કેવા પાકમાં કેવું કેવું રિઝલ્ટ છે. ઘણા મિત્રોને બીજું આપણે તમારા એરિયામાં કયા કયા પાક વપરાય ને પરમ થ્રેસર ને નટરાજ થ્રેસરમાં આપણે એરડા ને મગફળી સિવાયના ટોટલી તમામ પાક નીકળી જશે ને જે આપણે માલવા તો અથવા તો વિશ્વકર્મા અધર અધર કંપનીના લીહું એનવીટી પંજાબના, તો એ આપણે ધાણામાં ને અથવા તો બીજા પાકમાં રિઝલ્ટ નહીં આપે, ખાલી કઠોળના પાકમાં જ રિઝલ્ટ આપશે. આમાં તમારે એરડા અને મગફળી સિવાયનું ટોટલી પ્રકારનો પાક નીકળી જશે. જીરું, અજમા, ધાણા, રાયડો, ગમે સોરી, મગ, અડદ, ટોટલી તમામે તમામ પાક નીકળી જશે. ને આમાં ઘણા બધા મોડલ આવે છે, સાઈડ ટોકરી ને આપણે જે નાની ફૂકણી ટાઈપનું કહીએ એ એલિવેટર વાળા, એલિવેટર વગરના, અને આ જે ટોપ મોડલ છે બે હજાર પચીસનું બેક ટોકરી મોડલ પરમનું.
ઉપર વરમવાળું ને નટરાજમાં એવી રીતે ટોપ મોડલ ત્રણ ફૂટનું હરબમ મોડલ આવે છે. એવી રીતે અલગ અલગ કંપનીનું અલગ અલગ મોડલ આવે છે. હરબમમાં આપણે અઢી ફૂટનું આવે છે, ત્રણ ફૂટનું આવે છે, ઓટો ફીડર આવે છે અને ટોકરી મોડલ પણ આવે છે. એમાં તમા તમારા માટે કયું બેસ્ટ છે જો તમે ખાસ કરીને કોમેન્ટ કરશો તો આપણે પ્રોપર વીડિયો બનાવી દઈશું, કારણ કે આપણે તો ઘણા બધા થ્રેસર ફેરવેલા છે. આપણે વર્ષ દોઢ વર્ષ વાપરીને બીજું થ્રેસર લઈએ તો આપણે બધા જ અનુભવ કરેલા છે. તમે ખાસ કરીને કોમેન્ટ કરશો તો આપણે પ્રોપર બંને થ્રેસરના વિડીયા બનાવી દેશું ને બંને થ્રેસરમાં કેવું રિઝલ્ટ છે ને કયું થ્રેસર લેવાય ને અને કયા થ્રેસરમાં વધારે મજા આવી. અને આપણે આ પરમ થ્રેસર નટરાજ થ્રેસરના આપણે ડીઝલ એવરેજ કાઢેલી છે કે એક કલાકમાં કેટલું લીટર ડીઝલ ખાય, તો તમે કોમેન્ટ કરશો એને આપણે બદલે તો વિડીયા આપણે નાખશું. તો આપણી ચેનલને ખાસ ખેડૂત મિત્રો સપોર્ટ કરજો ને સબસ્ક્રાઈબ કરજો અને બીજા જે મેં ખેડૂત મિત્રો એનો થ્રેસર અથવા તો કોઈ પણ પ્રકારની જોતું હોય તો એને વીડિયો શેર કરજો, જેથી તમામ માહિતી એના સુધી પૂગી શકે અને એ સાચો નિર્ણય લઈ શકે. આગળનો વીડિયો કહેવાનો જોઈએ છે, જરીક કોમેન્ટ કરી નાખજો તો આપણે સમયને માન રાખીને આપણે વીડિયો બનાવશું.